નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, આ દેશની આઝાદી કાળને યાદ કરવો છે આજે મારે. દોસ્તો, આ દેશની આઝાદી માટે અનેક યુવાનોએ પોતાના જીવની કુરબાની આપી છે, તેને કેમ ભૂલી જઈએ? અનેક નરબંકાઓએ પોતાના જીવનનું સમર્પણ કર્યું છે, તેને કેમ ભૂલી જઈએ? આવા જ એક મહાન ક્રાંતિકારી, એક મહામાનવ મહર્ષિ યોગી અરવિંદ ઘોષની એ ગૌરવગાથાને, એ યશગાથાને આપની સમક્ષ હું પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું. કૃષ્ણ ધવન બાબુને ત્યાં 15મી ઓગસ્ટ 1872ના રોજ ત્રીજા પુત્રનો જન્મ થાય છે અને તેનું નામ અરવિંદ. આ અરવિંદ એ આગળ જતા પ્રાધ્યાપક, પ્રાચાર્ય, દેશભક્ત બાબુ અરવિંદ, યોગી અરવિંદ અને ત્યાર પછી મહર્ષિ અરવિંદ તરીકે સમગ્ર ભારત વર્ષમાં, સમગ્ર ભારત ખંડમાં મહર્ષિ અરવિંદ તરીકે પ્રસિદ્ધ થાય છે. બચપણમાં જ હિમાલયની ભવ્યતા અને ગિરિમાળાની નિસર્ગ શોભાએ તેમના મનમાં ખૂબ ઊંડી છાપ ઊભી કરી હતી. કૃષ્ણ ધવન બાબુ શિક્ષણ માટે આખા પરિવારને જ ઇંગ્લેન્ડ લઈ ગયા. અરવિંદના શિક્ષણની જવાબદારી ડ્વિટ્રેટ દંપતીને સોંપી. અરવિંદની સ્મરણશક્તિ અને ગ્રહણ શક્તિથી અનુભવથી ડ્રિવેટ દંપતીને ખૂબ જ નવાઈ લાગી. અરવિંદ એક મહિનાનો અભ્યાસ તો થોડા દિવસોમાં જ પૂરો કરી નાખતા હતા. તેના આ ગુણોથી મિસિસ ડ્રિવેટે અરવિંદને ખ્રિસ્તી બનાવવા માટેનું મનમાં નક્કી કર્યું. પણ એ ઉંમરમાં ધર્મ વગેરેની સારી બાબત તેઓ જાણતા હતા. એ પછી ICS બનાવવાની પિતાની ઈચ્છાને ઠુકરાવીને આ યુવાન એટલે કે અરવિંદ એક ભારત દેશની ક્રાંતિ તરફ પોતાની શક્તિને કામે લગાવે છે.
કમળ અને કટાર નામની ગુપ્ત સંસ્થામાં તેઓ દાખલ થાય છે. એ પછી તેઓ ઇંગ્લેન્ડથી ભારતમાં પાછા ફર્યા. દેશભક્ત, લોકસંગ્રાહક એવા વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે તેમની નિમણૂક રાજ્યમાં કરી. અરવિંદને અંગ્રેજ, ફ્રેન્ચ, જર્મન, સ્પેનિશ ઘણી બધી ભાષા પર તેનું અદ્ભુત પ્રભુત્વ હતું. ભારતમાં આવ્યા બાદ તેમણે બંગાળી, સંસ્કૃત એ ભાષાઓ પણ ખૂબ ઝડપથી તેઓ શીખી લીધી. મરાઠી અને ગુજરાતી ભાષા કામ પૂરતી તેઓએ શીખી હતી, આત્મસાત કરી હતી. નોકરી સાથે તે સક્રિય રાજકારણમાં ભાગ લેવા માંડ્યા. ત્યાર પછી લોકમાન્ય ટિળકની સલાહથી નોકરીમાં રાજીનામું આપી દીધું. એ પછી તેમની ક્રાંતિકારી પ્રવૃત્તિએ ખૂબ જોર પકડ્યું. વંદે માતરમમાં લેખ લખી દેશભક્તિના વિચાર તેઓએ ભારત દેશના ઘરે ઘરે પહોંચાડ્યા. બંગાળમાં ઝંઝાવાતી ફેરી કરી સેંકડો ભાષણો દઈ તેમણે સર્વત્ર સ્વાતંત્ર્યના વિચારો પ્રસરાવ્યા, પ્રગટાવ્યા. મહર્ષિ અરવિંદના આ કાર્યથી બ્રિટિશ સરકાર છંછેડાઈ ગઈ. સરકારે તેના પર દાવો કર્યો. તેમાંથી તેઓ છૂટ્યા બાદ અરવિંદ ફરીથી ધર્મ અને કર્મયોગીની માં અંગ્રેજો વિરુદ્ધ લેખો લખવાના શરૂ કર્યા. તેમના લેખ અને ભાષણો લોકો પર ખૂબ જ મોટો પ્રભાવ પડ્યો. તેથી તેમની ફરીથી અટક કરવાનું બ્રિટિશ સરકારે નક્કી કર્યું, પણ તે પહેલાં જ તેઓ ગુમ થઈ ગયા. થોડા દિવસ ચંદ્રનગરમાં રહી તેઓ પોંડિચેરી ગયા. ત્યાં પણ દેશભક્તોના વહેણ તેમની તરફ ધસી આવ્યા. બાદમાં આ બધાથી અલિપ્ત થઈ અખંડ ભારતની કલ્પના આપી અને તેઓએ 5મી ડિસેમ્બર 1950ના રોજ છેલ્લા શ્વાસ લીધા. મા ભારતીના ખોળે કાયમ માટે પોઢી ગયા. મિત્રો, આ હતી દેશદાજ, આ હતી દેશભક્તિ. દોસ્તો, આ કથાને નવી પેઢી સુધી પહોંચાડી આપણે પણ મા ભારતીનું ઋણ અદા કરવાનો એક નાનકડો પ્રયાસ કરીએ. બસ એ જ. ભારત માતા કી જય. વંદે માતરમ.